की जय हो, ગોદડિયા હનુમાન કી જય હો, ચાલીસા બાપા કી જય હો, હરિરામ બાપા કી જય હો, રામ બાપા કી જય હો, પ્રેમદાસ બાપા કી જય હો,
ભીખારામ બાપા કી જય હો,
સર્વે સંતન કી જય હો, સનાતન ધર્મ કી જય હો,
ગિરનારી બાપા કી જય હો,
ચેતન સમાધિ વાલે કી જય હો,
બાપા જય જય સીતારામ, સીતારામ.
આજે બાઢડા ગામને આંગણે એવા સમર્થ પ્રેમદાસ બાપા, એમની નિર્વાણ તિથિ નિમિત્તે આજ ભજન ભાવ રાખવામાં આવે છે. ભજન અને ભોજન. તો આવા મહાપુરુષની પાછળ વર્ષોથી પરંપરા એમ ચાલતી આવે છે. તો એવા પ્રેમદાસ બાપાની તિથિ નિમિત્તે આપણે સૌ એક આનંદ લૂંટવાનો છે આ રામબાડીની અંદર. અને આજે ભગવાન દ્વારકાધીશનો જન્મદિવસ પણ આજે છે, તો જયનો નાદ કરી.
સાથે સાથે શાસ્ત્રી શ્રી હિરેનદાદા ગોળિયાવાળા, તેમની કથા 3 વર્ષથી સતત શ્રાવણ મહિનામાં માસ પારાયણ કરી રહ્યા છે. આ વર્ષે પણ 15 દિવસનું આયોજન રાખેલ છે. તો ગોદડિયા બાપા આશ્રમ રામવાડી બાઢડા વર્ષોથી આ પરંપરા ચાલી રહી છે અને ભક્તો તેમનો લાભ લઈ રહ્યા છે. તો આજે અમારા સૌના પ્યારા એવા સમરથ શ્રી પ્રેમદાસ બાપાની તિથિ નિમિત્તે ભોજન અને ભજન બંને સાથે રાખેલ છે. તો ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને લાભ લેવા વિનંતી. જય.